જબરી વાત છે. મામડિયા માદાને ભોળોનાથ પ્રસન્ન થયા, આઠ સંતાનનું વરદાન આપ્યું છે.
આના નામ દીધા કે પછી દેવાના બાકી હે?
દીધા ને. આ મોટી આવડ, પસે સાસઈ, ગુલાઈ, આ હાલાસ, આ જોગડ, આ તોગડ ને આ નાનકડી ખોડી. એને એક પગે જરા ખોટ છે ને, આમ તો એનું નામ ઝાનબાઈ દે તો કેવું લાગે હે?
ઝાનબાઈ બહુ સારું નામ છે, ભર્યું ભર્યું નામ છે. અને ભાનું નામ?
મેરખિયો. પસે મોટો થાય તેરા મારખી ભા ભણાય. મેરખિયો ભા ભણાય તો હારું ના લાગે ને?
અરે ચારણ, આપણા ઘરે તોસડાઈને આવતા વાર લાગે હો.
એ દન ગણંતા માસ ગયા જ રે, દન ગણંતા માસ ગયા, વરસોના વાણા વાય. એ તો મામડિયા ચારણના આંગણે એ દેવીયું 10 વર્ષની થાય, એ દેવીયું 10 રે વર્ષની થાય.
સારણ.
હા.
તું ભણ તો સારા સમાચાર આપણા લાગતા વળગતા સગા કુટુંબને દઈએ. મોળી વાત આ ગળા હેઠી ઉતરી?
અરે, આપણા ઘરે કરવા વાળું કોઈ નહીં સારણ. હું તો આ છોકરાઓમાંથી હવે નવરાશ કેવી ને વાત કેવી. એના કરતા થોડીક મોટિયું થાય પછી સગાવાલાના ઘરે બધાય જીશું.
ભલે, જેવી તોળી મરજી. એ તોળે સપનામાં આવ્યું એ જ સાથે છે ને?
હા હા હો, એ જ છે. કહું છું, છોકરાઓ સુતા છે ત્યાં હું રસોઈ કરી લઉં. બાપુ, બાપુ, ભાઈને એરું આઈબડો.
આ પાતાળીયો તક્ષક નાગનો કરડ છે. તમારામાંથી જો કોઈ પાતાળમાં જાય, નાગરાજ પાસેથી અમૃતકૂપ લાવે અને સવાર પહેલા આવી જાય તો જ આ જવાન જીવતો થાય, નહીં તો સૂર્યોદય પહેલા આના પ્રાણ જશે.
જાનબાઈ, હું જાઉં. બાપ, તું.